નહીં, એટલે હું તને પૂછું.
ફારૂકભાઈ.
નહીં, હું ડિમાન્ડ થોડો દઉં પછી મારે ઉપર બંદૂક પડવું.
હાલો, આવી જાઓ ડિમાન્ડ. તો બસો ને અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર એકાવન, બસ ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો
બસો અગિયાર.
એક.
એક, ત્રણસો ને એક રૂપિયા, એક એક રૂપિયો, ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયા, એક એક રૂપિયો, ત્રણસો એક, બે, ત્રણસો ને બે રૂપિયા, બે, ત્રણસો ને બે રૂપિયા, ત્રણ.
એક ધારો આવશે.
આ ધ્યાન રાખજો હવે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, ત્રણસો ને પંદર રૂપિયા, પંદર, ત્રણસો પંદર, સોળ, સોળ રૂપિયા, ત્રણસો સોળ, સોળ રૂપિયા ને સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, ત્રણસો ઓગણીસ, ઓગણીસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને ઓગણીસ, ઓગણીસ રૂપિયા ને વીસ, ત્રણસો વીસ રૂપિયા, વીસ, ત્રણસો વીસ, ત્રણસો ને વીસ રૂપિયા, એકવીસ, ત્રણસો એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા ને બાવીસ, ત્રણસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રણસો ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા ને ત્રીસ, ત્રણસો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, ત્રણસો છેતાલીસ રૂપિયા, છેતાલીસ, ત્રણસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા ને સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, ત્રણસો ચોસઠ, ત્રણસો ચોસઠ, ચોસઠ રૂપિયા ને
સારું છે ભાઈ, સમજો સમજો. એક મિનિટ. સારું છે ભાઈ, બાવીસ ટકા. હાલ ભણા હાલ. એક ધારો આવશે, સમજો સમજો. માલ છે સુપર, એમાં કઈ ઘટે. સમજો સમજો, સારું છે. એક જ ધારો આવશે એમાં ભાવેશ કાકા. સમજો સમજો. માલ છે, સમજો સમજો.
ક્યાં એટલું ભાઈ આમાં બાઉન્ડ્રી મારવી પડે.
ચોસઠ રૂપિયા, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, ત્રણસો પંચોતેર રૂપિયા, પંચોતેર, ત્રણસો પંચોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી, ત્રણસો પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા ને
સારું છે દાદા, વાઈટ ને થોડો માલ. સારું છે અનિલ કાકા, સમજો સમજો.
પંચ્યાસી,
સારું છે ભણા,
પંચ્યાસી રૂપિયા, ત્રણસો પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા ને છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, એકાણું, એકાણું રૂપિયા ને બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા ને બોલવો, છન્નું, સત્તાણું, સત્તાણું, સત્તાણું રૂપિયા ને હા, વાત દ્વારકી.
સારું છે. હાલો ભાવેશ. સારું છે, એમાં કઈ ભૂલ નથી. વાઈટ ને થોડો માલ છે. ત્રણસો સત્તાણું.